દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેને લઈને ભરૂચ જિલ્લામાં રાહ જોવાતા સારા સમાચાર સામે આવ્યા છે. National Highway Authority of India દ્વારા અંકલેશ્વર તાલુકાના પુન ગામ નજીક એક્સપ્રેસ વે પર એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે.
દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેને લઈને ભરૂચ જિલ્લામાંથી રાહ જોવાતા સારા સમાચાર સામે આવ્યા છે. National Highway Authority of India દ્વારા અંકલેશ્વર તાલુકાના પુન ગામ નજીક એક્સપ્રેસ વે પર એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. આ નિર્ણયથી દક્ષિણ ગુજરાતના હજારો વાહન ચાલકોને સીધો લાભ થશે. વડોદરાથી મુંબઈ તરફ જતા વાહન ચાલકો હવે પુનગામ નજીકના એક્ઝિટનો ઉપયોગ કરી ઓલપાડ અંકલેશ્વર સ્ટેટ હાઈવે મારફતે સુરત જઈ શકશે. તદનુસાર મુંબઈથી વડોદરા તરફ જતા વાહન ચાલકો પણ સ્ટેટ હાઈવે પરથી આ એક્સપ્રેસ હાઈવેમાં પ્રવેશ મેળવી શકશે. આ સુવિધાને મંજૂરી આપવાનો નિર્ણય સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ તેમજ વિસ્તારના વિવિધ સામાજિક પ્રતિનિધિઓ અને નાગરિકોની રજૂઆતના પગલે લેવામાં આવ્યો છે. ઘણા સમયથી અંકલેશ્વર અને ભરૂચ વિસ્તારના લોકોએ એક્સપ્રેસ વે પર નજીકના કનેક્ટિવિટી પોઈન્ટની માંગણી કરી હતી, કારણ કે હાલ લાંબી દૂરી સુધી કોઈ સગવડ ન હોવાને કારણે લોકોને અવારનવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આ નવા એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટના કારણે ભરૂચ અને અંકલેશ્વર શહેરમાં સર્જાતી ટ્રાફિક જામની સમસ્યામાં નોંધપાત્ર રાહત મળશે. ખાસ કરીને નર્મદા બ્રિજ અને જીઆઈડીસી વિસ્તારના વ્યસ્ત માર્ગો પર વાહનોનું દબાણ ઘટશે. ઉપરાંત અંકલેશ્વરથી સુરત વચ્ચેનો એક્સપ્રેસવેનો પોર્શન દિવાળી બાદ શરૂ થવાની પૂરી શક્યતા છે. આ ભાગ શરૂ થઈ જશે ત્યારબાદ વડોદરા અને સુરત વચ્ચે મુસાફરી સમય ખૂબ ઘટશે અને ગુજરાતના ઔદ્યોગિક શહેરો વચ્ચે પરિવહન વધુ સુગમ બનશે. આ નિર્ણયથી વેપારીઓ, ઉદ્યોગકારો અને રોજિંદા મુસાફરી કરતા લોકોને મોટો ફાયદો થવાનો છે, જ્યારે વિસ્તારના વિકાસને પણ નવો વેગ મળશે.
આમ અંકલેશ્વર, પાનોલી અને ઝઘડિયા આ ત્રણ મોટી ઇન્ડસ્ટ્રી આવેલી છે, તેને પણ અહીંની કનેક્ટિવિટી મળે અને સુરત વિસ્તારના જે ઓલપાડ, અડાજણ વિસ્તારના જે લોકો આવવા જવા માટે એમને પણ આ રસ્તાની કનેક્ટિવિટી મળવાની છે. અને અમારા અંકલેશ્વર, પાનોલી અને ઝઘડિયાના ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખશ્રીએ પણ મને વારંવાર રજૂઆત કરી હતી અને એને લઈને મેં આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ લેટર લખ્યો હતો, નેશનલ હાઈવે ચીફ એન્જિનિયર ગાંધીનગરને પણ પત્ર લખ્યો હતો, Regional Officer, National Highway Authority ઇન્ડિયાને પણ કાગળ લખ્યો હતો અને આપણા આદરણીય માર્ગ મકાન કેન્દ્રીય મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરીજીને પણ કાગળ લખ્યો હતો. ને એને લઈને આ અંકલેશ્વર પાસે એક્ઝિટ અને એન્ટ્રી આપવાને કારણે અનેક લોકોને ફાયદો થવાનો છે. હાંસોટથી અંકલેશ્વર અને અંકલેશ્વરથી હાંસોટ અને હાંસોટથી સાહોલ એ રસ્તાની પણ ફોર લેન માટેની દરખાસ્ત કેન્દ્ર સરકારમાં મોકલવામાં આવી છે કે જે દાંડી માર્ગ લાગે છે એને લઈને આ દાંડી માર્ગની સાથે પણ આ નેશનલ હાઈવે 4 જે છે એની એન્ટ્રી એક્ઝિટ જ્યાં આપવાના છે એ દાંડી માર્ગ પણ લાગે છે. દાંડી માર્ગને પણ આ હાંસોટ અંકલેશ્વર વિસ્તારના તમામ લોકોને આનાથી રાહત મળવાની છે અને ખાસ કરીને ઉદ્યોગકારોને પણ આ મળવાને કારણે એમના સમયનો પણ બચાવ થવાનો છે અને સાથે સાથે ડીઝલનો પણ બચાવ થવાનો છે. આ માટે હું કેન્દ્ર સરકારના આદરણીય મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરીજી, આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહમંત્રી શ્રી અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ સાહેબનો પણ હું આભાર માનું છું.